આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 120મો મન કી બાત કાર્યક્રમ યોજાયો હતો. સિહોરમાં વોર્ડ નંબર 4માં મહિલા મોરચાના જિલ્લા ઉપપ્રમુખ ચંદ્રિકાબેન રાઠોડના નિવાસે બહેનોની મોટી સંખ્યામાં હાજરીમાં મન કી બાત કાર્યક્રમનો સામૂહિક કાર્યક્રમ યોજાયો. હિન્દુ નવા વર્ષની શુભેચ્છા સાથે વિવિધતામાં એકતા સાથે વડાપ્રધાનની જલ સંચય, ફિટ ઇન્ડિયા તથા ફૂલોની યાત્રા, ફૂલોથી રોજગારીની સરસ વાતોથી સૌ પ્રભાવિત થયા.
बहुत प्रेरणा दी है, जोश से भर दिया है। एक इनोवेटिव आइडिया के रूप में पहली बार फिट इंडिया कार्निवल का आयोजन किया गया। इसमें अलग अलग क्षेत्रों के करीब 25,000 लोगों ने हिस्सा लिया। इन सभी का एक ही लक्ष्य था, फिट रहना और फिटनेस को लेकर जागरूकता फैलाना। इस आयोजन में शामिल लोगों को इतना पॉपुलर हो रहा है। मैं खेलो इंडिया पैरा गेम्स में हिस्सा लेने वाले सभी खिलाड़ियों को उनके शानदार प्रयासों के लिए बधाई देता हूं। जल संरक्षण से ज्यादा से ज्यादा लोगों को जोड़ने के लिए जल संचय जन भागीदारी अभियान भी चलाया जा रहा है। प्रयास यही है कि जो प्राकृतिक संसाधन हमें मिले हैं, उसे हमें अगली पीढ़ी तक सही सलामत पहुंचाना है। गांव पानी बचाने की तैयारियां भी शुरू हो जाती हैं। अनेक राज्यों में वाटर हार्वेस्टिंग से जुड़े कामों ने, जल संरक्षण से जुड़े कामों ने नई तेजी पकड़ी है। जल शक्ति मंत्रालय और अलग अलग स्वयंसेवी संस्थाएं इस दिशा में काम कर रही हैं। देश में हजारों कृत्रिम तालाब, check dam, borewell recharge, community soak pit का निर्माण हो रहा है। इसी तरह के कार्निवल का आयोजन करें। इस पहल में माय भारत आपके लिए बहुत मददगार बन सकता है। साथियों, हमारे स्वदेशी खेल अब पॉपुलर कल्चर के रूप में घुल मिल रहे हैं। मशहूर रैपर हनुमान काइंड को तो आप सभी जानते ही होंगे। आजकल उनका नया सॉन्ग रन it up काफी फेमस हो रहा है। इसमें कलारीपयट्टू, गतका और थांगता जैसी हमारी पारंपरिक मार्शल आर्ट को शामिल किया गया है। मैं हनुमान काइंड को बधाई देता हूं कि उनके प्रयास से हमारी पारंपरिक मार्शल आर्ट के बारे में दुनिया के लोग जान पा रहे हैं।
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આજે 120મો મન કી બાતનો કાર્યક્રમ યોજાયો હતો. 120મો કાર્યક્રમ એટલે દર મહિનાના છેલ્લા રવિવારે આ કાર્યક્રમ થાય છે. તો સળંગ 10 વર્ષ સુધી નરેન્દ્રભાઈ મોદીનો દર મહિનાના છેલ્લા રવિવારે ભારત દેશની અને દુનિયાભરમાં રહેલા ભારતીયોની સાથેની એક વાતચીત, ખૂબ અનોખો આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ આજે શિહોરમાં વોર્ડ નંબર 4માં ધર્મેશભાઈ રાઠોડના ઘરે ચંદ્રિકાબેન રાઠોડ, જે મહિલા મોરચાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ છે, બેન રૂપલબેન આ વિસ્તારના કોર્પોરેટર છે, એમની સાથે, આ બહેનો સાથે આ કાર્યક્રમ સાંભળવાનો અવસર મળ્યો. આજે નરેન્દ્રભાઈ ખૂબ સરસ વાતો જે કરી, એમાં જળ સંચયની વાત કરી કે આખા દેશમાં જે જળ સંચય કરવાની ખૂબ આવશ્યકતા છે, જળ સંચયની વાત કરી, ફિટ ઇન્ડિયાની જે વાત કરી, તો આજકાલ જે મેદસ્વીતા વધતી જાય છે એને લઈને યોગ અને આયુર્વેદ આ વસ્તુઓનો ઉપયોગ કરીને આ મેદસ્વીતા ઘટાડી શકાય, ફિટ ઇન્ડિયા એટલે કે ભારતના બધા જ લોકો ફિટ રહી શકે એવી પણ એમણે વાત કરી. પંખીઓને ઉનાળાના દિવસો છે પાણી પીવા માટે વ્યવસ્થા કરવાની વાત કરી અને સૌથી મોટી વાત, વિવિધતામાં એકતામાં ભારત દેશની જે વાત કરી, તો ભારત દેશમાં આજે ચૈત્રી નવું વર્ષ એટલે હિન્દુ નવું વર્ષ તરીકે ઉજવાય છે, સિંધી સમાજમાં ચેટીચાંદ તરીકે ઉજવાય છે, રાજસ્થાન દિવસ છે. આજે ઘણા બધા લોકોને ચૈત્રમાં પહેલું જે નવરાત્રિની પણ આજે શરૂઆત થઈ છે, તો ચૈત્રી નવ વર્ષ અનેક લોકો વિવિધ રીતે ઉજવે છે અને છતાં આખું ભારત એક રહીને ઉજવે છે. એવી વિવિધતામાં એકતાની પણ વાત કરી. તો નરેન્દ્રભાઈ મોદીના દર મહિનાના છેલ્લા રવિવારે આવી ખૂબ સરસ વાતો, જે ફૂલોની યાત્રાની વાત કરી તો ફૂલોમાંથી પણ બહેનો જે પોતાનું કંઈક ને કંઈક રોજીરોટી મેળવી શકે એવી મહુવાના ફૂલમાંથી બિસ્કિટ બનાવવાની આ બધી વાતો કરી, તો ખૂબ સારું માર્ગદર્શન અને ખૂબ સારી માહિતી આપણા દેશના લોકોને નરેન્દ્રભાઈ મોદી તરફથી જે મળી રહે છે, તો આપણે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર પણ માનીએ અને આ વાત સળંગ વર્ષો સુધી ચાલતી રહે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. નરેન્દ્રભાઈ મોદીનું આપણને માર્ગદર્શન મળતું રહે એવી વાત આપણે સતત સાંભળીએ એવી સૌની ઈચ્છા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.